ધર્મની નગરી પાટણ શહેરમાં અનેક ધર્મના ધાર્મિક દેવસ્થાનો લોકોની આસ્થાના પ્રતીક સમા શોભાયમાન બની રહ્યા છે. ત્યારે પાટણ શહેરના સાલવીવાડા નારણજીના પાડામાં આવેલ વર્ષો જૂના ભગવાન શ્રી ત્રિપુરારેશ્વર મહાદેવ મંદિરના નવનિર્માણ બાદ ગત તારીખ ત્રેવીસથી પચીસ જાન્યુઆરીએ ત્રિદિવસીય પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા પ્રસંગ ઇન્ટરનેશનલ શિવકથાકાર ડોક્ટર લંકેશ બાપુની ઉપસ્થિતિમાં યોજવામાં આવ્યો હતો. ગુરુવારના પવિત્ર દિવસે શ્રી ત્રિપુરારેશ્વર મહાદેવ મંદિર પરિસરને ડોક્ટર લંકેશ બાપુના મંત્રોચ્ચાર વચ્ચે પુનઃજીર્ણોદ્ધાર વિધિ સંપન્ન કરવામાં આવી હતી. પાટણ શહેરના નારણજીના પાડામાં આવેલ શ્રી ત્રિપુરારેશ્વર મહાદેવ મંદિરના ધાર્મિક પ્રસંગે ઉપસ્થિત રહેલ મંદિર નવનિર્માણના યશભાગી બનેલ રિપલભાઈ સાલવી, દેવેન્દ્રભાઈ સાલવી અને હિરેનભાઈ સાલવીએ મંદિરનો ઇતિહાસ જણાવતા કહ્યું કે પાટણના સાલવીવાડા ફાટીપાળ દરવાજા પાસેના નારણજીના પાડામાં આવેલું આ અતિ પ્રાચીન શ્રી ત્રિપુરારેશ્વર મહાદેવનું મંદિર છે. કહેવાય છે કે જ્યારે આદિગુરુ શંકરાચાર્ય ભારત ભ્રમણ કરવા નીકળ્યા હતા ત્યારે તેમણે આ શિવલિંગની સ્થાપના કરી હતી અને તેનું નામ ત્રિપુરારેશ્વર મહાદેવ રાખ્યું હતું. આ મંદિરમાં પાંચ પાંડવોની નિશાનીમાં પાંચ શિવલિંગની પાંચ મહાદેવ તરીકે સ્થાપના કરવામાં આવી હોવાનો ઇતિહાસ હોવાનું તેઓએ જણાવ્યું હતું.
ખૂબ હૃદયથી આનંદની એક લાગણી અનુભવે છે કે દેવાદિદેવ મહાદેવ ત્રિપુરારેશ્વર પાટણ નગરીની અંદર બિરાજમાન થયા, એનો જીર્ણોદ્ધાર થયો. અને શિવપુરાણની અંદર એવું વર્ણન છે કે નવ શિવાલય બનાવું એના કરતાં પણ એક કરોડ ગણું જો પુણ્ય હોય તો એ જીર્ણોદ્ધારનું છે. તો ખૂબ મને હૃદયથી આનંદ થાય કે ખૂબ સુંદર સશાસ્ત્ર રિપલભાઈના માધ્યમથી આ દેવાદિદેવ મહાદેવનું પથ્થરમાં શિવાલયનો જીર્ણોદ્ધાર થયો, એની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા સંપૂર્ણ વિધિ વિધાન સહિત, શાસ્ત્રોક્ત વિધિ વિધાન સહિત પૂર્ણ થયું. દેવાદિદેવ મહાદેવને હું પ્રાર્થના કરું કે એમના પરિવારનું અને આ મંદિરમાં જે પણ લોકોએ સહયોગ કર્યો છે તેમનું, પાટણ નગરીનું, જિલ્લાનું, ગુજરાતનું, ભારતનું કલ્યાણ થાય એવી મહાદેવના ચરણોમાં પ્રાર્થના. હર હર મહાદેવ. જય કાશી વિશ્વનાથ.